સુપ્રભાત મિત્રો, આજે મારો એલાર્મ સવારે સાડા ચાર વાગે વાગ્યું વાગ્યો વાગ્યો તો પણ હું તો સવારે સાડા પાંચ વાગે જ જાગ્યો. એલાર્મ પર હસતું હસતું બોલ્યું, ભાઈ, તારા માટે હું જાગું છું કે તું મારા માટે? હવે ચાલો બનાવીએ લીંબુ પાણી. લીંબુ પાણી વગર મારી આંખો ખુલે જ નહીં. લીંબુ પાણી એ મારી વાઈફાઈ જેવી છે, કનેક્ટ થાય પછી જ દિમાગ ચાલે. લીંબુ પાણી, અરે વાહ, આવી લીંબુ પાણી પીધા પછી તો શત્રુ પણ દોસ્ત બની જાય. ચલો, લીંબુ પાણી પીતા પીતા એક તમને મસ્ત મજાની વાત કહું. મિત્રો, દિવસની શરૂઆત સ્માઇલ સાથે કરો. ભલે ફ્રીજ ખોલો તો અંદર ખાલી જ હોય, પણ ચહેરા પર સ્માઇલ હોવી જ જોઈએ, કારણ કે સ્માઇલ ફ્રી છે પણ તેની કિંમત લાખોમાં છે. આપણી વાત સત્ય હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. ચલો, હવે આપણે આપણું આ લીંબુ પાણી પીને આગળની ક્રિયા કરીએ, કેમ કે પછી આપણે ફ્રેશ થઈને સ્કૂલે જવાનું છે. આપણે આવીએ તો હવે આપણા પપ્પાને એમના રૂમમાં જોઈએ તો બધા ઊંઘેલા જ હતા. તો આપણે દેખી લીધું ઘડિયાળના કાંટામાં, ઘડિયાળનો કાંટો તો છપ છપ સવા છ વાગી ગયા. કેમ કે આપણે જવાનું હતું સ્કૂલે, એટલે આપણે ફટાફટ, અને રુદ્રને પણ જવાનું હતું. આપણે રુદ્રને ઉઠાડવા માંડ્યા. રુદ્રને પાંચ મિનિટથી ઉઠાડતા ત્રણ રુદ્રની ચાદર ખેંચી લીધી. તો એ રુદ્ર જલ્દી જલ્દી ઉઠતો નહોતો, તો એ ઉઠાડવાની કોશિશ કરીને અને એને જગાડ્યો, જેમ કે સ્કૂલે જવાનું લેટ ના પડી જાય એના માટે. એને જગાડીને આપણા મગજમાં પાસે એક મસ્ત મજાની વાત આવી. તો ચલો, આપણે તમને એક વાત કરીએ. ચાલો મિત્રો, આ હતો અમારો મસ્ત મોર્નિંગ સ્ટાર્ટ. જો તમે આ વિડીયો ગમ્યો હોત તો લાઈક, કોમેન્ટ કરી જણાવજો કે તમે પણ સવારે એલાર્મને કેટલા વખત સ્નૂઝ કરો છો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે ચાલો, વ્લોગમાં આગળ મજા કરીએ. તો હવે આપણે એક સારામાંનો પોઝ લઈ લીધો. તમે દેખી લો, આપણે જવા માટે તૈયાર થઈ ગયા હતા. તમને સામે કાચમાં દેખાતો હશે. આપણે નીકળ્યા હતા સ્કૂલે જવા માટે. તો આપણે આવ્યા હતા બહાર બહાર ચા બાઇકની ચાલી સામે દેખી તો મમ્મી આવતી હતી. મમ્મીને પૂછ્યું, ક્યાં જાય? મમ્મી દૂધ લઈને આવી. તો ભાઈ, આપણે મમ્મીને બાઇક લઈને આપણે જઈએ બાઇક ચાલુ કરવા. બાઇક ચાલુ કરીને આપણે જવાનું હતું સ્કૂલે, એટલે આપણે તઈ બાઇકની ચાવી ભરાઈ દીધી. આપણી ધનો ચાવી ભરાઈને કીક મારી તો ધને તરત ચાલુ થઈ ગઈ. ધને ઘોડીના જતી ઈ. હું છું તમારો સ્કૂલ બસ ડ્રાઈવર અંકલ. લોકોને લાગે છે મારી પાસે બસ છે, પણ હકીકત મારી પાસે ફ્રી જીમ, ફ્રી મ્યુઝિક અને ફ્રી કોમેડી શો બધું જ છે. સાત વાગે બસ સ્ટાર્ટ કરું, પણ બાળકો તો સાત ત્રીસ વાગે જ ઘરમાંથી બહાર આવે. આવો અમિતાભ બચ્ચન, આવો લઈને આયા.
ફૂલ.
શેના માટે?
ચડાવવા સરસ્વતી માતાને.
શું વાત છે, સરસ. તો આપણો દ્વાર ખોલો આવો તો આપણે જઈએ, એ તો આપણને તો કહેવાની તો યાર.
વોટ્સઅપ ઉપર વોટ્સઅપ ઉપર દો તમે.
યુટ્યુબ પર આવો, યુટ્યુબ.
જો આવ્યું હાલ.
રસિકલાલ, આમ તો લાગો.
આવું લાગતો.
ઓ રસિકલાલ, એટલે તમે તમાકુને કહો દોત તો હી નહીં તો ખો છે મસાલા
હા યાર, તો કરાયું.
કેવડું મોટું. દેખો, એક અગત્યની વાત કરીએ, તમાકુ એ હાનિકારક છે, આપણે કદી એનું સેવન ના.
हेलो गाइस, ये मैं हूँ, ये मेरे पापा है।
પપ્પા જા રહે અભી જીમ में તૈયાર હોકે. મારા સાથે આવવા માટે એ હંમેશા તૈયાર જ હોય છે. આપણે તૈયાર થઈ ગયા છીએ, બોટલ લઈ લીધી હતી. હવે જઈએ છીએ આપણે જીમમાં, આપણે થઈ ગયા છીએ લેટ. લાય.
बगाई।
હેલો મિત્રો, આપણે સ્કૂલેથી આવીને પાછા જીમમાં જઈને ઘરે આવી ગયા. આવીને ફ્રેશ નાહી બાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. ફ્રેશ થઈને પછી આવ્યા નાસ્તો કરવા. નાસ્તો કરવા બેઠા નતા ને અમારા આવી ગયા આડું મોબાઈલમાં કોક થઈ ગયું એમને, તો કે હોજ કરી હાલો. હું હાલ ટાઈમ નહીં, હાલ સ્કૂલે જવાનું, ફટાફટ દસ મિનિટ આપણા જોડે, એટલે કોફી થોડી પી લઈએ અને થોડા પુલ્લા જેવું બનાવ્યું છે ડાયટનું, એ નાસ્તો કરીને જઈએ સ્કૂલે. એટલે સ્કૂલે જઈને આવીએ પછી પાછો બ્લોગ બનાવીએ.
આપણો વોઇસ આપણે રેકોર્ડિંગ કરે જશે.
हेलो।
તો તમે જોઈ લો, અહીંયા જીમમાં કેટલા બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે.
મારું ભોય આવે ઘઉં મારો તને એક ડોહા પર ભોય આવે, હું તને મારે.
માનું કરો
એના માટે આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ આપણે કામમાં લાગશે. આપણું થશે કમલેશભાઈ. કમલેશભાઈ આગળ આગળ ફરે અને એમના પાછળ પાછળ ફરવાનું છે.
ગુજરા.
જે આપણે મેં બતાવ્યું
લે દે.
પપ્પાને મજા તો વ્લોગ ચાલુ કરી દે.
હવે આપણે આવી ગયા ટ્રેડમિલ ઉપર. બરોબર, ટ્રેડમિલ ઉપર ચાલે પછી ટ્રેડમિલનું ડિસ્પ્લે બતાવી દે.
બે દે કપાય માન
ટ્રેડમિલ ડિસ્પ્લે ઉપર એવું નહીં કહેતા કે આપણે ડિસ્પ્લે પર ભાઈ, જેનાથી મગજ થતો રહે છે અને આપણે ભાઈ કરેક્ટ કરે તો હવે આપણને થોડું મોડું થઈ ગયું.
અમને થાપ મેલું તો એક હાથ ભાગી જાય. જો ના કર, ચાલેલા નહીં ચાલે, મને કોકરા આવી મેલ લે.
આ છોકરો હંમેશા અમારા ઘરમાં એટલું વિચિત્ર અને દાદીને અને દાદાને તો હંમેશા હેરાન જ કરતો.
આ જો આ છોકરી
હવે આપણે બે કલાક કસરત કરવી છે એના પછી પછી આપણે પાવમાં તો રહી જ ગયો છે, પણ આમાંથી કેલોરી નહીં ઊંચો થતો, કેલોરી નહીં ઊંચો થતો.
હું કંટાળો લવરાવો, પણ ચાલેલા ચાલે તો કોકરા આવી જાય.
પછી આપણે જતા રહ્યા સ્કૂલે.
મારા પપ્પા મારથી એવો નીકળતી નહીં ભાઈ.
સ્કૂલેથી બપોરે સ્કૂલે પસંદ કર્યા.
શું અમારે
ઘરે આવીને જોઈએ તો રુદ્ર ખાતો ખાતો ટીવી છે, ટીવીમાં ચાલુ કર્યું પંકજ. બસ ચાલુ ગયો પંકજમાં તો પંકજ ગયો. રુદ્ર ખાઈ જતો, ટીવી જોઈ જતો રહ્યો. એટલામાં આપણે સબ્જી શું બનાવી?
બાબુ ઈ કરતી
તો સબ્જીમાં આપણે જોડે વાટકો હતો, વાટકાના અંદર આવી ગયા વટોણા ચોર્યા.
બરોબર કર.
તો આપણે વટોણા ખાઈને પણ આપણે હવે આપણે ખાઈ
બાબુ દોત પડી ગયો, ચાટતી બાટતી ના હો.
હવે માગું
નાખીએ.
એટલે આખું હું ના થોડું નવરી હું ને થોડા થોડા વેણી આલું.
દોત પડી છે ને એવું.
થોડી વખત વાપર પણ આ બે જોડ પછી કરવા દો. અરે મારા વેણેલામાં કોકરા પડશે.
માનો.
હા.
હવે આપણું બપોરનું ભોજન તૈયાર થઈ ગયું છે, તો આપણે હવે બપોરનું ભોજન લેવા બેસશું. રોટલી દેવ ખાવે.
દાળ ભાત
અમે દહીં ખાઈએ.
આપણા રોજનો ખાવાનું ઇન્ડિયન મૂળ.
પપ્પા ખાવા બે, મમ્મી ખાવા હાલો.
We are eat દાળ ભાત.
ચીબરી બેજા ખાવા.
બધા બધું થોડા.
ગુડીમાં જોડે બે વીડિયો બતાવે. શું ખાવાનું તારે?
દાળ ભાત.
દોતંગજી ઓકલી થઈ ગઈ.
આપું બાબુ, આપું બાબુ, આપું.
આપણે બપોરનું ભોજન લઈને ઉપરના રૂમમાં, આપણા રૂમમાં આવીને વાંચવા બેસી ગયા હતા, જે કે આપણે રવિવારે એક્ઝામ હતી. આપણે બે કલાક જેવું વાંચીને પછી સૂઈ ગયા હતા. સાંજે સાડા છ વાગે ઉઠ્યા છીએ. તો આપણે સાંજે જમવાનું બની ગયું હતું. તો જમવામાં નાસ્તો હતો સમોસા જેવું. તો સવારે રુદ્રએ નક્કી કર્યું હતું આજે હેલ્ધી ખાવું છે, પણ થોડા સમય પછી એના સામે સમોસા આવી ગયા, તો એને વિચાર્યું હેલ્થ ક્યાં જવાની છે, પણ સમોસા તો હાલ ખાઈએ ને. બસ ખાલી મજાક કરતા હતા. બસ આજનો દિવસ આવો જ કોમેડી ભર્યો હતો. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટમાં લખજો તમારી મોર્નિંગમાં સૌથી ફની ઘટના અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.